આજે હું આપને વાત કરવાનો છું એક એવા મંદિર વિશે કે જે મંદિર તાંત્રિક યુનિવર્સિટી 64 જોગણીઓનું મંદિર કહેવાય છે. આ મંદિર લગભગ 700 વર્ષ જૂનું છે અને લગભગ 64 ઓરડા આવેલા છે. આ મંદિરના દરેક ઓરડામાં એક શિવલિંગ સ્થાપિત કરેલું છે. એવું પણ કહેવાય છે કે આપણા દેશનું સંસદ ભવન આ મંદિરને મળતું આવે છે. મધ્યપ્રદેશના મુરેનામાં મિતાવલી ગામમાં આ 64 જોગણીઓનું મંદિર આવેલું છે. અહીં દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓએ 200 પગથિયા ચડવા પડે છે. લગભગ 100 ફૂટની ઊંચાઈએ આવેલું આ મંદિર ઉડતી રકાબી જેવું દેખાય છે. મંદિરની વચ્ચોવચ્ચ આવેલા મંડપમાં વિશાળ શિવલિંગ સ્થાપિત કરેલું છે. આ મંદિર 700 વર્ષથી પણ પ્રાચીન હોવાને કારણે અત્યાર સુધીમાં મંદિરમાંની અનેક મૂર્તિઓ ચોરાઈ ગઈ હોવાથી જે મૂર્તિઓ બાકી હતી તેને દિલ્હી મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. 64 ઓરડાના આ મંદિરમાં દરેક ઓરડામાં યોગિનીની એક મૂર્તિ અને શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. તેના પરથી આ મંદિરનું નામ 64 જોગણીનું મંદિર એવું પડ્યું છે. સંસદ ભવનના આવેલા સ્તંભ પણ આ મંદિરના સ્તંભ જેવા જ છે. જોકે આ બાબતની કોઈ ચોક્કસ પુષ્ટિ મળતી નથી, છતાં દેખાવને જોતા સંસદ ભવન અને 64 જોગણીઓના મંદિરની રચનામાં ઘણી સમાનતા જોવા મળે છે.